મારું નામ વિજય ડાભી છે. હું એમજી એરોમાર્કમાં સેલ્સ આસિસ્ટન્ટ વાઇસ પ્રેસિડેન્ટ છું. આજે 15thમાં આપણે જે કોમેટ લોન્ચ કરી રહ્યા છે તે નવું વેરિયન્ટ છે અને જે સ્ટાર્ટિંગ પ્રાઇસ છે કોમેટની, 4.99થી લોન્ચ થઈ રહ્યું છે. બ્લેક સ્ટોર્મ એડિશન છે અને જે એની કલર છે, બ્લેક એડિશન છે, પ્લસ ઇન્ટિરિયર પણ બ્લેક છે અને એમાં એનો જે કલર, જે એક્સટિરિયર છે, સ્ટેરી બ્લેક છે.
એના મેઇન ફીચર્સ?
ફીચર્સ મેન એટલે આમાં એવું છે કે it is a value for money છે કે સ્ટ્રીટ કાર છે. ફીચર્સ એટલે જે બેઝિક આપણા ફીચર્સ આવે છે, ફોર ડોર પાવર વિન્ડો છે, AC and all, smart key છે. એટલે તમારે કીમાં, મતલબ કી તમારે બહુ, એટલે પુશ સ્ટાર્ટ જેવું બી કશું છે નહીં.
મેઇનલી આ કાર કોના માટે?
મેઇનલી કાર ગર્લ્સ, વુમન્સ માટે વધારે સારી છે, કેમ કે એમ જે સિટી કાર છે અને સિટીમાં એમના જે પાર્કિંગ પ્રોબ્લેમ છે, પ્લસ ફ્યુલ ભરવાની આમાં માથાકૂટ નથી. આમાં રેન્જ પણ જે છે એ સારી 230 કિલોમીટર્સ આપે છે અને વન ટાઈમ ચાર્જ, એટલે આમાં વન ટાઈમ ચાર્જમાં તમને 230ની રેન્જ આપશે. પ્લસ સ્કૂલ લઈ જવા માટે જે બી વુમન્સને ટ્રાફિકમાં પ્રોબ્લેમ ના થાય. સ્ટાર્ટિંગ વેલ્યુ છે આની 4.99. આમાં બાસ તરીકે અલગ પણ છે એક પેકેજ, જે બેટરી એઝ અ સર્વિસ કહેવાય છે.
તમારા સર્વિસ સ્ટેશન અહીંયા અવેલેબલ છે?
યસ.
ક્યાં ક્યાં?
અમદાવાદની અંદર અત્યારે ત્રણ સર્વિસ સ્ટેશન છે. એક તો આપણે અહીંયા સોલા પર જ છે, બીજું આગળ ગોતા છે અને ત્રીજું પેલું કયું એરિયા? આંબાવાડી છે.
કેટલા કલર્સમાં અવેલેબલ છે કાર?
આમાં Black, white, silver and <clears throat> green edition.